ઉચડી ગામે ઉચડીયા મહાદેવના મંદિરે દીપમાળા યોજાય. જ્યારથી ઉચડિયા મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી દર સોમવારે રાત્રે દીપમાળાનું આયોજન કરવામાં આવે છે. આ સોમવારની દીપમાળા માટી ખાણ વિસ્તારનું શિવ મંડળની બહેનો દ્વારા મહાઆરતી ઉતારવામાં આવી અને શિવ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં મહાદેવના મંદિરે પધાર્યા. હર હર મહાદેવ, જય ઉચડિયા મહાદેવ. તમામ બહેનોની મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં ખૂબ આગળ વધે એવી મહાદેવના ચરણોમાં Mahadev Digital તરફથી પ્રાર્થના. ઉચડી.
સંકટ તેના દૂર થાય, આધિ ઉપાધિ હરે, પરમ પાવન શિવના મનોકામના પૂરણ કરે, ભક્ત વત્સલ ભોલેનાથ. બોલો શિવ શંકરની જય, મહાદેવની જય, રામચંદ્ર ભગવાનની જય, પવન જય, પવન હનુમાન કી જય.
સીતારામ.
સ્વામી સમરુ દ્વાદશલિંગ, સમરુ દ્વાદશલિંગ, સેવું શીશનામી. ઓમ હર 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 મહાદેવ. દર્શન દેજો શિવ, નિત્ય દર્શન દેજો. શ્રી છે મુનિઓના નાથ, શ્રી છે મુનિઓના નાથ, મલ્લિકાર્જુન બીજો. ઓમ હર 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 મહાદેવ. ગોત્રી ગાજે શિવ ગંગોત્રી ગાજે. ઓમ હર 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 મહાદેવ. પંચમ કુલવા દેજ વેજનાથ વનખંડી, શિવ વેજનાથ વનખંડી. સદા શિવ નાગેશ્વર, સદા શિવ નાગેશ્વર, ધ્યાન ધરે.
જે ભાવે ગાશે શિવ જે ભાવે ગાશે, ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, ઓમ કૈલાસે જાશે. ઓમ હર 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 મહાદેવ.
જો પિન્ટુ ભગત, કયો કાંઈક બે શબ્દ.
નમસ્કાર, જય ઉસળીના પીર. આજ રોજ અશોકભાઈ બેસરભાઈ ઢાપા એમની ઘરે એમના બાપુજીની તેરમી પુણ્યતિથિએ અમે પધાર્યા છીએ અને જય ઉસળી હનુમાન રામ મંડળના સભ્યો પણ આવ્યા છે. ઉસળીથી ઘણા બીજા વ્યક્તિઓ પણ આવ્યા છે, મહેમાનો પણ આવ્યા છે અને આજ રોજ એમના નવા મકાને એમ કહેવાય કે એમના બાપુજીની પુણ્યતિથિ છે અને શ્રાદ્ધનું કાર્ય છે, પિતૃ કાર્યની અંદર બધા પધાર્યા છે. તો અશોકભાઈએ ખૂબ સારી રીતે એમને બધાને સાચવ્યા છે, તે બદલ અશોકભાઈનો ખૂબ ખૂબ આભાર. જય ઉસળીના પીર.